અનંતરાય ખૂબ જ ધનિક વ્યક્તિ તરીકે ઓળખાતા. પોતાના શહેર ઉપરાંત તેમના બીજા બે કારખાના બાજુના શહેરમાં પણ ચાલતા હતા અને તેથી તેઓ સતત કામની દોડધામમાં જ વ્યસ્ત રહેતા. તેમના ઘરમાં અવારનવાર જુદા જુદા પ્રશ્નો ઉત્પન્ન થયા કરતા એટલે તેઓ બને ત્યાં સુધી ઘરે ઓછું જ જતા હતા અને બહારથી જમવાનું મંગાવી કેબિનમાં જ જમી લેતા. એ અરસામાં એમને એક બહુ મોટો ઓર્ડર મળે છે, પરંતુ આ ઓર્ડર નિયત સમયમાં આપવો તે શક્ય ન હતું. આથી તેઓ જરા ચિંતામાં આવી ગયા. ત્યારે તેમને એક વિચાર આવે છે કે જો મજૂરો રજાના દિવસે પણ કામ કરે તો આ ઓર્ડર પૂર્ણ કરી શકાય તેમ છે. આ માટે શેઠે એક તરકીબ અપનાવી અને બધા જ મજૂરોને બોલાવી ઓર્ડરની બધી વાત કરી અને ખાસ જણાવ્યું કે જે પૈસા તમને એક દિવસના મળે છે તેના દોઢ ગણા પૈસા રવિવારના દિવસે જે કામ કરશે તેને આપવામાં આવશે. એમની મિલમાં આનંદ નામનો એક મજૂર કામ કરતો હતો. અત્યંત નબળી પરિસ્થિતિ ધરાવતો વ્યક્તિ હતો, પરંતુ તે સ્વચ્છ અને સુઘડ રીતે રહેતો. તે બાકીના બધા મજૂરો કરતાં વધુ કામ કરતો અને તે પણ બધા કરતાં શ્રેષ્ઠ. મિલનો શરૂ થવાનો સમય હોય તે પહેલાં તે પહોંચી ગયો હોય અને સમય પૂરો થાય ત્યાં સુધી લગાતાર કામ કરે. અનંતરાય પણ તેના આવા સારા વર્તનથી પરિચિત હતા અને પછી શેઠને આનંદ ઉપર પૂરો ભરોસો હતો જ કે આ વ્યક્તિ કામમાં ક્યારેય ના નહીં પાડે અને કામ પૂરું પાડશે જ. બીજા જ દિવસે રવિવાર હતો. વહેલી સવારમાં અનંતરાય આવી ગયા અને ઘણા બધા મજૂરો પણ કામ પર આવ્યા હતા અને તેના લીધે શેઠ પણ ઉત્સાહમાં હતા. પરંતુ આનંદ ક્યાંય દેખાતો નહોતો. તે આવ્યો છે કે નહીં તે જોવા ખુદ અનંતરાય આખી મિલ ફરી આવ્યા, પરંતુ આનંદ ક્યાંય દેખાણો નહીં. ત્રીજા દિવસે સમયસર આનંદ જ્યારે મિલમાં પ્રવેશ કરે છે ત્યારે શેઠ તેને પોતાની કેબિનમાં બોલાવે છે અને પૂછે છે કે આનંદ, કાલે કંઈ બહારગામ ગયો હતો? ત્યારે આનંદ કહે છે, ના, કાલે ઘરે જ હતો. શેઠ: તો પછી કાલે કામ પર કેમ ના આવ્યો? કાલ તો વધુ પૈસા મળવાના હતા, તને ખ્યાલ નહોતો? આનંદ કહે છે, હા, મને ખ્યાલ હતો, પણ આવું કેમ પૂછો છો? ત્યારે શેઠ કહે છે, તારે પૈસાની જરૂર નથી? આનંદ: અરે શેઠ, પૈસાની જરૂર કોને ના હોય?
ત્યારે અનંતરાય શેઠ કહે છે, તો પછી તું કાલે કેમ ના આવ્યો? વધુ પૈસા મળતા હોવા છતાં તું કામ પર કેમ ના આવ્યો? ત્યારે આનંદ કહે છે, શેઠ માફ કરજો, જીવનમાં પૈસા જરૂરી છે પણ સર્વસ્વ નથી. શેઠ: એટલે? આનંદ: જુઓ શેઠ, હું રોજે સવારથી સાંજ સુધી આપની મિલમાં કામ કરું છું. શેઠ કહે છે, હા. આનંદ કહે છે, સોમવારથી શનિવાર હું આપની મિલમાં સવારથી સાંજ સુધી હોઉં છું અને રાત્રે ઘરે પહોંચું ત્યાં બાળકો સૂઈ ગયા હોય છે અને સવારે હું ઊઠું તે પહેલાં તે નિશાળે જતા રહે છે. માટે આખા અઠવાડિયામાં રવિવાર જ એક દિવસ એવો આવે છે કે જ્યારે હું, મારા માતા પિતા અને બાળકો આખો દિવસ સાથે રહીએ છીએ, સાથે જમીએ છીએ. હું મારા બાળકો અને માતા પિતાને મારા હાથે પહેલો કોળિયો ખવડાવું છું. અમે બધા સાથે મળીને વાતો કરીએ છીએ. બાળકો આખા અઠવાડિયામાં જે જે શીખ્યા હોય એ મને કહી સંભળાવે, કાવ્યો બોલે, મારા માતા પિતા પણ ઘણી બધી વાતો કરે. હું એ શાંતિથી સાંભળું. સાંજે અમે બધા બાજુના ઉદ્યાનમાં જઈએ, ત્યાં બાળકો સાથે રમતો રમીએ. મારા બાળકોના ચહેરા પરનું એ સ્મિત અને મારા માતા પિતાના આંખમાંથી ઝરતા એ પ્રેમની આગળ એ પૈસાનું કોઈ જ મૂલ્ય નથી. શેઠ: હા, એ વાત સાચી કે વધુ કામ કરીશ તો વધુ પૈસા મળશે અને હું ઘરે વધુ વસ્તુઓ આપી શકીશ, પરંતુ એ વસ્તુઓ એમને એટલી ખુશી નહીં આપી શકે જેટલી મારા એક દિવસ ઘરે રહેવાથી એમને મળે છે, માટે હું નહોતો આવ્યો. આટલું બોલીને આનંદ તો કેબિન બહાર જતો રહ્યો અને પોતાના કામમાં જીવ પરોવી શાંતિથી પોતાનું કામ કરવા લાગ્યો. પરંતુ કેબિનમાં શાંતિ હોવા છતાં શેઠના અંતર્મનમાં જાણે તોફાન શરૂ થઈ ગયું. વિચારોનું તોફાન. એમણે યાદ કરવાનો પ્રયત્ન કર્યો કે છેલ્લે ક્યારે પોતાના બાળકોને તેમણે પોતાના હાથે જમાડ્યું હતું, ક્યારે તેમણે તેમના માતા પિતાને ખબર અંતર પૂછ્યા હતા, ક્યારે આખો પરિવાર એક સાથે ક્યાંય ફરવા ગયો હતો. પરંતુ એક પણ જવાબ શેઠને મળ્યો નહીં અને મળે પણ ક્યાંથી? પૈસા કમાવવાની લાલસામાં ઘર પરિવાર તરફ ધ્યાન આપી શક્યા જ નહોતા. માત્ર પૈસા માટે જ સતત દોડાદોડી કરતા હતા અને તેમણે વિચાર આવ્યો કે હું સમય નથી આપી શક્યો એટલે જ કદાચ ઘરમાં કંકાસ ચાલે છે. મેં વસ્તુઓ તો ઘરે આપી પરંતુ માતા પિતાને પુત્ર, પત્નીને એક પતિ અને બાળકોને એક પ્રેમાળ પિતાની જરૂર હતી. શું એ મેં આપ્યું છે ખરા?
બધું જ શાંત થવા લાગ્યું. પોતાના બાળકો અત્યારે શું કરતા હશે એ પણ એમને ખ્યાલ નહોતો. એમને શું ગમે છે અને શું નથી ગમતું એની ખબર સુદ્ધાં તેમને નહોતી. પારાવાર પસ્તાવો કરે છે અને તરત જ ડ્રાઈવરને કહી ગાડી બોલાવી ઘરે જવા રવાના થાય છે અને મનમાં જ પેલા આનંદને કહે છે, શાબાશ દોસ્ત, આજે તે મારી જિંદગીની સાચી દિશા બતાવી છે. જો આજે તે આ વાત કરી ન હોત તો મને કંઈ અંદાજો જ ન આવત. ઘરે જઈને માતા પિતા, પત્ની, બાળકોને ભેટી પડ્યા અને ઘરના તમામ લોકોએ આજે એક નવા જ સ્વરૂપના અને નવા જ વર્તનના દર્શન કર્યા અને સાચા અર્થમાં એ લોકોને એક પુત્ર, પતિ અને પિતા મળ્યાનો અનેરો આનંદ બપોરના સ્વરૂચિ ભોજનમાં દેખાયો, કેમ કે આજે પહેલીવાર એ પરિવાર એક સાથે બેસી હસી હસીને જમી રહ્યો હતો. મિત્રો, આ વાર્તા તમને કેવી લાગી કમેન્ટ દ્વારા જણાવજો અને સારી લાગી હોય તો લાઈક કરજો.